રહેણાંક વિસ્તારમાં મંજૂરી વગર પીજી ચલાવવા પરવાનગી આપવાનો હાઈકોર્ટે ઇનકાર કર્યો છે અને આ સાથે જ હાઈકોર્ટે આદેશ પણ આપ્યો છે કે રહેણાંક જગ્યા પર મંજૂરી વગર પેઇંગ ગેસ્ટ સર્વિસ ચલાવી નહીં શકાય. અમદાવાદ સહિત રાજ્યભરમાં પીજીના કારણે આડોશ પાડોશમાં રહેતા લોકો સાથે ઘર્ષણ સર્જાતું હોય છે. જસ્ટિસ મોના એમ ભટ્ટે રાજ્યભરમાં પેઇંગ ગેસ્ટ અને હોમસ્ટેની પોલિસી બાબતે બહોળો પ્રચાર કરવા પણ રાજ્ય સરકાર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સહિતના સત્તાવાળાઓને હુકમ કર્યો છે. અમદાવાદ શહેરમાં ફ્લેટમાં ચાલતા પીજી સીલ કરવામાં આવતા સમગ્ર મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો, જેની સુનાવણીમાં હાઈકોર્ટે આ હુકમ કર્યો. હાઈકોર્ટે સ્પષ્ટ કર્યું છે, રહેણાંકની જગ્યાઓ પર આ પ્રકારે પીજીની સર્વિસ ચલાવવાની મંજૂરી ન આપી શકાય. આ પ્રકારની પીજી સુવિધા રહેણાંક એપાર્ટમેન્ટ, ફ્લેટ કે બંગલોની સ્કીમમાં ચલાવવામાં આવતા હોય છે, જેના કારણે ઘણી વખત ન્યુસન્સના બનાવો પણ બને છે અને તેના કારણે જ આડોશ પાડોશના લોકોને તણાવ અને ઘર્ષણની પરિસ્થિતિ પણ સર્જાય છે. ઘણી વખત તો મામલો છેક પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચતો હોય છે.